જામનગર પંચકોશીએ ડિવિઝનના પોલીસ સ્ટાફને ચોક્કસ બાતમીના આધારે કર્યા દરોડા ડ્રોલ તાલુકાના દ્રાંગડા ગામની સીમમાં ખનીજ ચોરીનું મસ્ત મોટું કૌભાંડ તળાવમાંથી ગેરકાયદે ખનીજ ચોરી કૌભાંડ પકડ્યું તળાવમાંથી ગેરકાયદે રહેતી તથા માટીનું ખનન ચાલી રહ્યું હતું દસ જેટલા શખ્સો ગેરકાયદે ખનીજ ચોરી કરતાં પકડાયા તળાવમાંથી આઠ ટ્રેક્ટર તેમજ બે જેસીબી પંચકોશી ડિવિઝન પોલીસ ટીમે જપ્ત કર્યા ખાણ ખનીજ વિભાગને સુપ્રત કરી દીધા જામનગર રાજકોટ રેન્જ આઈજી સાહેબ દ્વારા અવારનવાર ગેરકાયદેસર રેતી તેમજ માટી અનુસંધાન સૂચના કરી ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર કાર્યવાહી કરવા તેમજ સ્વતંત્ર નેસ નાબૂદ કરવા માટે અવાનવા સૂચનાઓ અનુસંધાને એસપી સાહેબ દ્વારા પર્સનલી તમામ પોલીસ સ્ટેશન અધિકારીઓ તેમજ સુપરવિઝન અધિકારીઓને સમજ કર્યો જે અનુસંધાને ગઈકાલ રોજ પંચકોશી એ પોલીસ સ્ટેશન વિસ્તારના ધ્રાંગડા ગામની અંદર માટીની ચોરી થતી હોવાની હકીકત આધારે પીઆઈ શ્રી શેખ અને તેમના પીએસઆઈ અને સ્ટાફના માણસો દ્વારા સ્થળ ઉપર જઈ રેડ કરતા રેડ દરમિયાન બે હિટાચી અને આઠ ટ્રેક્ટર માટી ભરતા પકડાઈ ગયેલ હોય તે લોકોના આઠ ટ્રેક્ટર અને બે ઇંટાથી ડિટેન કરવામાં આવેલ છે અને ખાણ ખનીજ વિભાગને આ અનુસંધાને જરૂરી ઘટતી કાર્યવાહી કરવા માટે રિપોર્ટ પણ કરવામાં આવેલ છે